Shree Raj Saree આજે બહુ સરસ મજાની સાડીનો લુક લઈને આવ્યા છે. સાડી જોતા ગમી જાય અને એના કલર મેચિંગ એ બહુ જોતા ગમી જાય ને એવો સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડી કેવી રહેવાની છે ખબર છે? આજ તો લૂઝ ફેબ્રિકમાં સાડી છે, પણ એકદમ ડિફરન્ટ અને ડિઝાઇનર પીસ રહેવાના છે કે તમને જોતા ગમી જશે ને. પણ એમ તમે જોશો ને એનો પલ્લુ તો એકદમ યુનિક અને સરસ મજાનો પલ્લુ હોય અને આટલી ટોપ ગાળા બોર્ડરની સાડી હોય એટલે જોતા ગમી જ જાય ને. એમાંય તે જે બેનું ગાળા બોર્ડરના શોખીન હોય ને એની માટે તો બહુ મસ્ત આજે સાડીનો લુક લઈને આવ્યા છે. આખી સાડી આપણે છે ને પ્લેન રહેશે ને બોર્ડર પ્રિન્ટેડ રહેશે અને ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે, પણ એનો પલ્લુ એકદમ મસ્ત ફેન્સી એવો છે. જે બેનુંને લૂઝ સાડીમાં આટલી મસ્ત ફેન્સી સાડી પહેરવાના શોખીન હોય ને એની માટે બેસ્ટ સાડી લઈને આવ્યા છે. તો સાથે સાથે છે ને સ્ક્રીનશોટ તો લઈ લઈ જ જો, કારણ કે એટલી જોરદાર સાડીનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, પીસ ઓપન કરતા જ તમને ગમી ગયો છે, કારણ કે એકદમ મસ્ત એનો પલ્લુ આવી ગયો છે બેનો. એકદમ ડિઝાઇનર પીસનો પલ્લુ રહેવાનો છે, મોર પીચનો આખો પલ્લુ રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાનો છે. આખો 3D કોન્સેપ્ટમાં પલ્લુ રહેવાનો છે બેનું છે ને, એકદમ ડિફરન્ટ ગાળા બોર્ડર સાડીમાં આટલો જોરદાર પલ્લુ ફર્સ્ટ ટાઈમ આવ્યો છે ને એકદમ મસ્ત 3D કોન્સેપ્ટમાં, એટલે પલ્લુમાં તો કાંઈ ઘટે જ નહીં. પલ્લુ એકદમ મસ્ત ડિફરન્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો મોરની પ્રિન્ટેડ ડિઝાઇન હોવા છતાં આટલો જોરદાર લુક દૂરથી આવે છે ને. અને ફેબ્રિકની વાત કરું તો કૂણું માખણ જેવું સાડીનું ફેબ્રિક છે અને ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે અને 3D પલ્લુમાં આખો સાડીનો લુક એક નંબર કરી નાખે છે. જે બેનું ડેલી વેરમાં લૂઝ સાડી પહેરતા હોય ને એની માટે તો બહુ સરસ છે અને નાનાને પહેરી શકાય ને મોટાને પહેરી શકાય ને એવો સાડીનો લુક રહેવાનો છે. પ્રોફેશનલ લુકની સાડી પહેરી હોય ને એવો સાડીનો કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો છો પલ્લુ કેટલો મસ્ત છે 3Dમાં, એમાંય તે મોરની પ્રિન્ટેડ ડિઝાઇન એટલે કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો જેમાં વાડીવેલા ફ્લાવરની પ્રિન્ટેડ ડિઝાઇન, મોરની ડિઝાઇનનો લુક કેટલો સરસ મજાનો આવે છે અને મસ્ત ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે બેનું. પ્રિન્ટેડ ડિઝાઇન હોવા છતાં આટલું મસ્ત ફિનિશિંગ કામ હોય એટલે પીસનું કેટલો જોરદાર લાગે. એમાંય તે પલ્લુ બહુ મસ્ત રહેવાનો છે. તમે જોઈ શકો છો 3D પલ્લુ સાથે એકદમ શોર્ટ પલ્લુનું કોમ્બિનેશન જોરદાર આપી દીધો છે, જે સાડી એકદમ પહેરાતા યુનિક કરી નાખે, એકદમ ફેન્સી કરી નાખે અને પહેરી હોય ને તો બધા કરતાં અલગ અને સરસ મજાની લાગે. તો પલ્લુ એટલો જોરદાર છે તો સાડીનો લુક તો આવવાનો જ છે, કારણ કે જે એની બોર્ડર છે ને એ આખી મસ્ત કેરી વાડીવેલાની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇનમાં આપી દીધો છે. અને એ કલર શેડની વાત કરું ને તો મસ્ત ડાર્ક કલર શેડની આખી બોર્ડરનો કોન્સેપ્ટ રહેવાનો છે ને વચ્ચે લાઇટ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. એટલે એક નંબર તો પીસ છે, પણ એકદમ યુનિક અને સરસ મજાનો સાડીનો લુક છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન, કારણ કે એકદમ ફેન્સી લુક છે, પ્રોફેશનલ લુક છે ને ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે, એટલે આટલી મસ્ત ડિઝાઇન તો આપવી જ પડે બોર્ડરમાં. એ તમે જોઈ જ હશે, કારણ કે કેટલી મસ્ત લાગે છે કેરીમાં ફ્લાવરની ડિઝાઇન, એટલે કાંઈ ઘટે નહીં. અને સાડીનો લુક કેટલો જોરદાર આવશે તમે જોઈ શકો છો. કૂણા માખણ જેવા કપડામાં આવી જોરદાર ડિઝાઇન હોય એટલે સાડીનો લુક જોરદાર લાગે. એમાંય તે વચ્ચે છે ને વચ્ચે આપણે આખું છે ને ગાળા બોર્ડર કોન્સેપ્ટ કેમ આપ્યો છે ખબર છે? કારણ કે એના પલ્લુના રીચ એટલો જોરદાર છે ને, એટલે આ ટાઈપનો આખો સાડીનો લુક આપ્યો છે. આખી સાડી પ્લેન રહેવાની છે અને નીચે પ્રિન્ટેડ ડિઝાઇન બોર્ડરનું કામ રહેવાનું છે. એટલે દૂરથી છે ને આ પેનલ વાળી બોર્ડર હોય ને એવો લુક આપે છે ને, એકદમ મસ્ત. જે બેનોને આટલી જોરદાર ગાળા બોર્ડરની સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને કલર મેચિંગની વાત કરું ને તો બહુ જોરદાર અને ઇંગ્લિશ કલર કોમ્બિનેશન રહેવાના છે અને બોર્ડર છે ને એની મસ્ત પ્રિન્ટેડ રહેવાની છે, કારણ કે ઉપર નીચે બંને સાઈડ છે ને બોર્ડર સિમિલર આવવાની છે તો જ સાડીનો લુક આવે. અને પાછી કૂણા માખણ જેવા કપડામાં એટલે કાંઈ ઘટે નહીં, લચકા જેવી પાટલી પડશે હો બેન, કારણ કે એટલી મસ્ત યુનિક સાડી હોય, ડિઝાઇનર પીસની સાડી હોય એટલે સાડીનો લુક તો આવવાનો જ છે. એમાંય ત્યાં મસ્ત કૂણા માખણ જેવા કપડામાં જો કેટલો મસ્ત લચકા જેવી પાટલી પડી છે ને, એટલી જોરદાર પાટલી છે અને એકદમ મસ્ત એનો કલર મેચિંગ જો કેટલો સુપર કલર મેચિંગ લાગે છે, કારણ કે લાઇટ કલરની સાથે ડાર્ક કલરનું કોમ્બિનેશન તો સરસ મજાનું લાગે, પણ એની જે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે ને દૂરથી એટલો સૂટ લાગે, એટલું ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે ને, એટલું મસ્ત કલર મેચિંગ લાગે છે ને કે વાત જ જવા દો. સાડીનો કોમ્બિનેશન બહુ જોરદાર છે. અને એના બ્લાઉઝની વાત કરું તો બહુ મસ્ત ડિફરન્ટ બ્લાઉઝ આપી દીધું છે, તમે જોઈ શકો છો. આખું બ્લાઉઝ છે ને આપણે સાડીના ફૂલ મેચિંગનું ડબલ શેડમાં આપ્યું છે, કારણ કે પેનલ આપણી જે બોર્ડર છે એ તો રહેવાની છે ડાર્ક કલરની, પણ વચ્ચેની છે ને છૂટી છૂટી ઝીણી ઝીણી મીંડીવાળી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે બ્લાઉઝમાં, કારણ કે એકદમ મસ્ત ફેન્સી પીસ છે, પ્રોફેશનલ લુકનો પીસ છે. એટલે આ ટાઈપનું બ્લાઉઝ હોય ને તો બહુ જોરદાર લાગે પહેરાતા, બન્યા પછી તો એકથી મસ્ત લાગવાનું છે. તો જે બહેનોને એટલો જોરદાર બ્લાઉઝ અને એટલી મસ્ત યુનિક અને સરસ મજાની સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો, કારણ કે એકદમ મસ્ત ગાળા બોર્ડરના શોખીન માટે એકદમ મસ્ત આપણે 3D પલ્લુનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, જે પહેરાતે એકદમ યુનિક અને સરસ મજાનો લુક આવે. અને બોર્ડરની વાત કરીએ તો બહુ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર એ સુપર રહેવાની છે અને લાઇટ કલરનું ડાર્ક કલરનું કોમ્બિનેશન જોરદાર છે. તો જે બહેનોને આ કલર શેડની સાથે એટલો જોરદાર પલ્લુ ગમ્યો હોય ને તો સાથે સાથે સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. હવે આપણે એના કલર મેચિંગ જોવું, કારણ કે તમે ઓપન કર્યો એટલે પલ્લુ તો ગમી ગયો છે, પણ કલર મેચિંગ એ તમને બહુ ગમી જવાના છે. તો હવે છે ને જે કલર મેચિંગ બતાવો ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ સરસ છે પણ એના બધાના છે ને બ્લાઉઝ બહુ જોરદાર અને એકદમ મસ્ત એનો પલ્લુ યુનિક રહેવાનું છે. જો ગ્રેની સાથે મસ્ત ડાર્ક કલરનું કોમ્બિનેશન અને આપણે ડબલ શેડની સાડી છે ને એટલે બે કલર કોમ્બિનેશન વાળી સાડી રહેવાની છે અને પલ્લુ બહુ મસ્ત બધામાં ફેન્સી રહેવાના છે, કારણ કે 3D પલ્લુ રહેવાના છે બધામાં. એટલે જે બહેનોને જે કલર શેડ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. કેટલા મસ્ત કલર જો પીચ કલરમાં એટલો જોરદાર કોમ્બિનેશન છે અને કલર શેડ બધા બહુ મસ્ત છે. ઇંગ્લિશ શેડિંગ આવ્યા છે બધા, ડાર્ક કલર હોવા છતાં મસ્ત ઇંગ્લિશ શેડિંગ હોય એટલે સાડીનો લુક કેટલો સરસ મજાનો આવવાનો છે. એમાંય તે આવા 3D પલ્લુમાં તો પીસમાં કાંઈ ઘટે જ નહીં, એટલો જોરદાર પીસ લાગે. તમે જોઈ શકો છો લાઇટ સ્કાય કલરમાં ડાર્ક કલરનું કોમ્બિનેશન એ જોરદાર રહેવાનું છે અને સાડીનો લુક બહુ મસ્ત આવે છે બેનું. એટલે છે ને સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા જ નહીં બિલકુલ, કારણ કે એટલી જોરદાર સાડી આવી ગઈ છે ને ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં ને 3D પલ્લુ, એટલે પીસ એક તો એકદમ ન્યૂ અને એકદમ ન્યૂ ડિઝાઇન આવી છે. અને કલર મેચિંગની વાત કરું ને તો બહુ જોરદાર કલર મેચિંગ છે. જો કલર મેચિંગ તમને જોતા જ ગમી છે ને એવા કલર મેચિંગ છે. પણ એનું પલ્લુ આવશે ને 3D કોન્સેપ્ટમાં એટલે કાંઈ ઘટે ને એવો પીસ થવાનો છે. તો કેટલા મસ્ત કલર છે. જો આ એકદમ ન્યૂ કલર છે, પિંક કલર. જે બેનોને પિંક કલર લેવાના શોખ હોય ને એની માટે તો બેસ્ટ સાડી રહેવાની છે. તો ફટાફટ પિંક કલર, ગમે તે કલર તમને ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને સાડીની વાત કરું ને, એક તો આપણે કૂણું માખણ જેવું કપડું છે, લચકા જેવું, તમને પાટલી પાડીને તો બતાવ્યું જ છે કેટલું મસ્ત લચકા જેવું કપડું છે. અને સાડીની ડિઝાઇનની વાત કરું ને તો એકદમ મસ્ત ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે, એટલે સાડીનું લુક તો બહુ જોરદાર આવે છે. ગાળા બોર્ડર કોન્સેપ્ટ હોવા છતાંથી જેની પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે ને બોર્ડરનું, એ એટલું જોરદાર છે. અને જેનો 3D પલ્લુ આવે છે ને મોરવાળો, એટલે પીસમાં કાંઈ ઘટે નહીં, એટલો જોરદાર પીસ લાગે છે. તમે જોઈ શકો છો કેટલો જોરદાર પીસ લાગે છે, છે ને મસ્ત જોરદાર પીસ. જોરદાર પીસની સાથે કલર મેચિંગ એ જોરદાર છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બધા કલર મેચિંગ બતાવ્યા છે. એક જોવો ને એક ભૂલો ને એવા મસ્ત કલર મેચિંગ છે અને એકદમ મસ્ત 3D પલ્લુ છે. તો જે બેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.